ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળામાં ગુજરાતી માધ્યમમાં વ્યવસાયકાર મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેરમાં વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમમાં વ્યવસાયકાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના જો વાલીઓ તેમજ સંસ્થાના કાર્યકરોએ પ્રદર્શનમાં ભાગ લીધો હતો વાલીઓ જેમણે ખેડૂત ટ્રાફિક પોલીસ દરજી કડીયો સફાઈ કામદાર શિક્ષક ફોટોગ્રાફર વકીલ તરીકે પોતાના વ્યવસાય અને તેના સાધનોની ખૂબ જ સુંદર સમજ આપી હતી તો આ પ્રદર્શનમાં વનિતા વિશ્રામ સંસ્થાના આશરે બારસો બાળકોએ ભાગ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી અમીષાબેન દેસાઈના માર્ગદર્શન તેમજ શાળા પરિવારના સહકારથી સફળ રહ્યો હતો હું અમીષા દેસાઈ આચાર્ય ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા વનિતા વિશે ઓકે આજે અમે કારીગર મેળાનું આયોજન કર્યું છે આપ જાણો છો કે બાળક વાંચીને શીખે યાદ રાખીને શીખે એના કરતાં સ્વક્રિયા દ્વારા અને પ્રત્યક્ષ પોતે જોઈને જે જ્ઞાન મેળવે એ વધારે સમય સુધી એના હૃદયમાં અને મનમાં સ્થાપિત થતું હોય છે એટલે અમે વ્યવસાયકારોનો ફક્ત પાઠ્યપુસ્તકનો પરિચય ન રાખતા અમારી જ શાળાના વાલી મિત્રો જે જુદા જુદા વ્યવસાય સાથે જોડાયા છે અને અમારી સંસ્થાના કાર્યકરો જે જુદા જુદા કાર્ય સાથે જોડાયા છે એ બધાને ભેગા કરીને આજે વનિતા વિશ્રામ વાલી મિત્રો અને શિક્ષકોના સહયોગથી વ્યવસાયકારોના મેળાનું આયોજન કર્યું છે આનો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત શિક્ષક એને જે પુસ્તકમાં છે એ કહીને સંભળાવે અને એ સમજે એના કરતાં જો પ્રત્યક્ષ બાળક જોશે તો એને વધારે સારી રીતે જે તે વ્યવસાયકારના કાર્ય માહિતી મળી જશે

બાળકોને મગજમાં પહેલા તો એ વાત મારે સ્પષ્ટ કરવી હતી કે ભણવું ગણવું જીવનમાં જરૂરી છે જ પણ ફક્ત ડોક્ટર એન્જિનિયર કે વકીલ બની જ તમે લાઈફમાં કારી કરિયર ન બનાવી શકો પણ આજે સમાજને સારા મોચીની સુથારની લુહારની કડિયાની ફોટોગ્રાફરની બ્યુટિશિયનની બધાની જ જરૂર છે ડૉક્ટર અને નર્સની સાથે અનેક વ્યવસાયકાર આપણા માટે જરૂરી જ છે અને માટે અમે આ બધા જ વ્યવસાયકારોને આજે પ્રત્યક્ષ રૂપે અહીં મૂક્યા છે